શું તમારે ટોયલેટ જતી વખતે જોર કરવું પડે છે? શું તમારે ટોયલેટમાં લાંબો સમય બેસી રહેવું પડે છે? શું તમારો મળ પણ કઠણ આવે છે? જો મિત્રો તમને મળ પ્રવૃત્તિને લગતી વિવિધ સમસ્યા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે. તો આ વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી. આજનો આપણો વિષય છે કબજિયાત. કબજિયાત એ આજના સમયની સામાન્ય સમસ્યા બની ગઈ છે. ભારતમાં લગભગ પંદરથી વીસ ટકા લોકો આ સમસ્યાથી પીડાય છે. સામાન્ય રીતે સ્વસ્થ વ્યક્તિ જો યોગ્ય આહાર, વિહાર અને દિનચર્યાનું પાલન કરે તો ચોવીસ કલાકમાં એક કે બે વખત સુખપૂર્વક મળ પ્રવૃત્તિ થાય છે. એવું કહેવામાં આવ્યું છે કે શૌચાનંદ પરમાનંદ, એટલે કે સવાર સવારમાં કોઈ પણ તકલીફ વિના સુખપૂર્વક મળ પ્રવૃત્તિ થાય તે ખૂબ જ આનંદ આપનાર છે. આ રીતે સારી રીતે મળ પ્રવૃત્તિ થતાં વ્યક્તિને શરીર હળવું લાગે છે, મન પ્રફુલ્લિત રહે છે, કામ કરવામાં ઉત્સાહ રહે છે અને ભૂખ ઉઘડે છે. પરંતુ જો આવું ન થતાં, એટલે કે એક અઠવાડિયામાં ત્રણથી ઓછી વખત મળ પ્રવૃત્તિ થાય, મળ કઠણ આવે, સંડાસમાં જોર કરવું પડે, સંડાસમાં લાંબો સમય સુધી બેસી રહેવું પડે અથવા મળ કાઢવા માટે આંગળીનો ઉપયોગ કરવો પડે તો તે વ્યક્તિને કબજિયાત છે તેવું કહી શકાય. ઘણી બધી વખત ઘણા બધા લોકોને ટુકડે ટુકડે દિવસમાં ત્રણથી ચાર વખત મળ પ્રવૃત્તિ થતી હોય છે, પરંતુ જો તે મળ કઠણ આવે તો તે વ્યક્તિ પણ કબજિયાતથી પીડાય છે તેવું કહી શકાય. જે મળ પાકા કેળા જેવો બંધાઈને આવે, સુખપૂર્વક મળ પ્રવૃત્તિ થાય અને તેમાં વાસ ન આવે કે લાંબો સમય ન લેતા તુરંત જ મળ પ્રવૃત્તિ થાય તો તે તંદુરસ્ત રીતે પેટ સાફ થવાની નિશાની છે. હવે આપણે કબજિયાત શેના લીધે થાય છે તેના વિશે જાણીએ. આયુર્વેદ પાચન ક્રિયાની કોઈ સમસ્યા કે શરીરમાં વાયુદોષ વધી જવાને કબજિયાતનું મુખ્ય કારણ માને છે. આધુનિક વિજ્ઞાનની દ્રષ્ટિએ કબજિયાત થવાના ઘણા બધા કારણો છે, જેમ કે પ્રવાહી કે ખોરાકમાં ફાઇબરનું ઓછું પ્રમાણ, ડાયાબિટીસ, થાઇરોઇડ, કંપવા કે લકવા જેવા રોગો, આંતરડામાં કોઈ જગ્યાએ અવરોધ જેમ કે કોઈ ગાંઠ હોવી, આવા કારણો મુખ્ય છે. જીવનની અમુક અવસ્થાઓ જેમ કે પ્રેગ્નન્સી વખતે કે વૃદ્ધાવસ્થા વખતે કબજિયાત સ્વાભાવિક રીતે થાય છે. આ ઉપરાંત ઘણી બધી દવા લેવાથી પણ કબજિયાત થાય છે, જેમ કે ઉધરસ મટાડવા વપરાતી કોડિન, દુખાવાની મોર્ફિન, માનસિક રોગો માટે ટ્રાયસાયક્લિક એન્ટી ડિપ્રેશન ડ્રગ પણ કબજિયાત કરી શકે છે. આજે આપણે ઇન્ડિયન ટોયલેટના બદલે વેસ્ટર્ન ટોયલેટનો ઉપયોગ વધુ કરતા થયા છીએ, જેને લઈને પણ આ સમસ્યામાં ખૂબ જ વધારો થયો છે. આમ સામાન્ય ગણાતી કબજિયાત જો યોગ્ય સમયે સારવાર કરવામાં ન આવે તો પેટમાં ગેસની સમસ્યાથી લઈને હરસ, મસા, ભગંદર સુધીના રોગો કરી શકે છે. આથી જ કહેવાયું છે કે prevention is better than cure.
આ માટે આપણે આપણી જીવનશૈલીમાં જો આ પાંચ ફ એટલે કે એફ અપનાવી લેશું તો આ સમસ્યાથી ચોક્કસ છુટકારો મેળવી શકીશું. જેમાં પહેલો એફ છે ફ્લુઇડ, એટલે કે યોગ્ય માત્રામાં પ્રવાહી લેવું. સામાન્ય રીતે પુખ્ત વયની વ્યક્તિએ દિવસ દરમિયાન આઠથી દસ ગ્લાસ જેટલું પાણી પીવું જોઈએ. આ ઉપરાંત પ્રવાહી સ્વરૂપે જ્યુસ પણ લઈ શકાય છે. ઘણા બધા લોકો આયુર્વેદમાં બતાવેલ ઉષાપાન એટલે કે સવાર સવારમાં નરણા કોઠે ગરમ નવશેકું પાણી પીતા હોય છે, જેને લઈને પણ સુખપૂર્વક મળ પ્રવૃત્તિ થતી હોય છે. બીજો એફ છે ફૂડ. આપણે એવો ખોરાક લેવો જોઈએ કે જેમાં પૂરતા પ્રમાણમાં ફાઇબર હોય, કે જે અનાજ, ફળ કે શાકભાજી કોઈ પણ સ્વરૂપે લઈ શકીએ છીએ. આજે આપણે આપણું પારંપરિક ભોજન છોડીને બહારનું વધુ ખાવા લાગ્યા છીએ, જેમ કે ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, મેંદાની વસ્તુઓ, bakery items, dairy products, cold drink વગેરે મુખ્ય છે. આ ઉપરાંત વધુ પ્રમાણમાં નોનવેજ કે ચા કોફીનું વધુ વ્યસન પણ પાચન શક્તિ ઘટાડીને કબજિયાતને નોતરી શકે છે. તો આ બધાથી દૂર રહી જેમાં પૂરતા પ્રમાણમાં ફાઇબર એટલે કે રેસા હોય તેવો ખોરાક લેવો જોઈએ, જેમ કે ઘઉંનું થૂલું, લીલા પાંદડાવાળા શાકભાજી, સરગવો, છાલ ઉતાર્યા વગરના બાફેલા બટેકા, સકરિયા, કાળી દ્રાક્ષ, બદામ, ખજૂર વગેરેમાં ફાઇબરનું વધુ પ્રમાણ હોવાથી તેનો ખોરાકમાં સમાવેશ કરવો જોઈએ. અમુક રિસર્ચ જણાવે છે કે ફ્રૂટમાં પ્લમ, કે જેને હિન્દીમાં આલુ બુખારા કહેવાય છે, તે ઉત્તમ ફાઇબરનો સ્ત્રોત છે, જેથી કરીને તે કબજિયાતમાં ખૂબ જ ગુણકારી છે. આ ઉપરાંત ઘણા બધા ફ્રૂટ જેમ કે સફરજન, કીવી, સંતરા, ગુલાબ વગેરે પણ કબજિયાતવાળા વ્યક્તિ માટે ખૂબ જ ગુણકારી ફ્રૂટ છે. ત્રીજો એફ એટલે કે ફિક્સ the schedule. આપણો ઉઠવાનો, જમવાનો, સૂવાનો અને ટોયલેટ જવાનો સમય જો ફિક્સ હશે તો કબજિયાત થવાની સંભાવના ઘટી જશે. ચોથો એફ છે ફિઝિકલ એક્ટિવિટી, એટલે કે વ્યક્તિએ ચાલવું, દોડવું, સાયકલિંગ કે પોતાના શરીરની શક્તિ પ્રમાણે શારીરિક શ્રમ કરવો જોઈએ, જેનાથી ચયાપચયની ક્રિયા સુધરે છે અને આંતરડાની પેરિસ્ટાલ્સિસ મુવમેન્ટ યોગ્ય થવાથી કબજિયાત થવાથી બચી શકાય છે. પાંચમો અને છેલ્લો એફ છે ફાઇટ, એટલે કે લડવું. ઉપરના બધા પ્રયત્નો કરવા છતાં જો કબજિયાત ના મટે તો ઔષધરૂપી શસ્ત્રથી કબજિયાતનો નાશ કરવો જોઈએ. આ ઔષધ એટલે કે હરડે, HARITAKI. સૌપ્રથમ કોઈ રોગના કારણે જો કબજિયાત થઈ હોય તો જે તે રોગને દૂર કરતા કબજિયાત આપોઆપ મટી જાય છે. બાકી ક્રોનિક Constipation એટલે કે લાંબા ગાળાની કબજિયાતમાં હરડેનો ઉપયોગ કરવો જોઈએ. આયુર્વેદમાં મળની સુખપૂર્વક પ્રવૃત્તિ માટે ચાર પ્રકારની ઔષધ બતાવેલ છે, જેમાં હરડે અનુલોમન કરે છે, એટલે કે વાયુ અને મળની યોગ્ય દિશામાં ગતિ કરાવે છે.
આ હરડેના બે પ્રકાર છે, જેમાં નાની હરડે કે જેને આપણે હિમેજ કહીએ છીએ અને બીજી મોટી હરડે કે જે કબજિયાતમાં ઉપયોગી છે. સામાન્ય રીતે તેનો પાવડર ઉપયોગમાં લેવામાં આવે છે, જ્યારે નાના બાળકોને હરડેનો ઘસારો આપવામાં આવે છે. આથી જ કહેવાયું છે કે યસ્ય ગૃહે નાસ્તિ માતા તસ્ય માતા હરિતકી, એટલે કે જેની ઘરે માતા નથી તેના માટે હરડે માતા સમાન છે. સામાન્ય રીતે કબજિયાત માટે વ્યક્તિએ રોજ રાતે ત્રણથી છ ગ્રામ એટલે કે અડધાથી એક ચમચી હરડેનો પાવડર ગરમ નવશેકા પાણી સાથે લેવો જોઈએ. આ સિવાય વ્યક્તિ પોતાની તાસીર અનુસાર સૂંઠ સાથે, સિંધા લૂણ સાથે, ગોળ સાથે કે એરંડિયામાં શેકીને એમ વિવિધ રીતે હરડેના પાવડરનો ઉપયોગ કરી શકે છે. ઘણા બધા લોકો એવું માને છે કે હરડેને રોજ લેવાથી ટેવ પડી જશે, પરંતુ આયુર્વેદમાં હરડેને પથ્ય કહી છે, એટલે કે હરડેનો લાંબો સમય ઉપયોગ કરવામાં આવે તો પણ તે શરીરને કંઈ નુકસાન નથી કરતી. તેમ છતાં હરડેનો યોગ્ય વૈદ્યની સલાહ અનુસાર ઉપયોગ કરવો જોઈએ. જો મિત્રો તમે સારી ક્વોલિટીની હરડે મગાવવા ઈચ્છતા હોય તો તેની લિંક અમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે તેને ડાયરેક્ટ મગાવી શકો છો. આમ જો મિત્રો તમે ઉપરની બધી બાબતોનું યોગ્ય ધ્યાન રાખશો તો સામાન્ય ગણાતો રોગ પરંતુ અનેક રોગોનું મૂળ એવી કબજિયાતથી જરૂર બચી શકશો. જય ધન્વંતરી.